હલો.
હા જી,
હલો, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
હા, આપણે હિતેશભાઈ બોલો?
હા, બોલું છું.
હા હા, તો હિતેશભાઈ, આપણે તમારો પેલો એ જોયો વિડીયો.
બરાબર.
હા, તે આપણે મેં એ મોકલેલું છે બધું.
હા હા.
હા, હવે એકલી જાતે છે હું હવે.
હા હા.
છોકરો હતો તો એક્સપાયર થઈ ગયો.
ઓહો હો.
હા, છોકરી છે, પરણાવેલી છે.
બરાબર.
હવે ઘર બર બધું ફર્સ્ટ ક્લાસ બનાવેલું છે.
એમ એમ.
હા, પણ બે વખત લાવ્યો હતો, પણ બધું જવાનો વાંધો નહીં, મારે છોકરીની અડીખી કરી કે પછી ના કહી દીધું ને એક પહેલી હતી તે બીમાર હતી, દવા કરાવી તો એ સારું નહોતું થતું.
બરાબર.
એટલે આપણે આવું છે ને ત્રીસ હજાર ભાડું આવે છે, ગોડાઉનમાં છે.
બરાબર.
હા, કોઈ જાતની ચિંતા નહીં, સારી રીતે રહે એવી જોવે.
એમ એટલે ઓડિયો મૂકો છે આપણે?
હા
ઓડિયો મૂકો છે ચેનલ ઉપર?
હા, મેકવાનો ને.
શું નામ છે તમારું?
આપણે ભૂપેન્દ્રસિંહ ચંદ્રસિંહ પરમાર.
ભૂપેન્દ્ર
શ્રી ચંદ્રસિંહ પરમાર.
ભૂપેન્દ્રસિંહ ચંદ્રસિંહ
પરમાર રજપૂત છે.
અચ્છા, રાજપૂત સમાજ.
હા, આપણે એવું છે, આપણો આપણો એવો ચાલે છે પક્ષ એવો.
તમારું ગામનું નામ શું છે?
ગામનું નામ દહેજ.
દહે
દહેજ.
દહેજ.
હા.
તાલુકો?
વાગરા.
વાગડા.
હા.
અને જિલ્લો?
જિલ્લો ભરૂચ.
ભરૂચ.
હા.
તમારો મોબાઈલ નંબર શું છે અત્યારે છે એ
આ બે જે આવડે કર્યો તે જ મોબાઈલ.
બોલો છે નંબર.
હવે નંબર મને યાદ નહીં મળે, હું બીજી જ ભણેલો છે.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, હું બોલું છું.
આ જે નંબર છે એ જ નંબર.
હા, પંચોતેર છ પંચોતેર ઓગણચાલીસ છ અઠાવન.
હા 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 હા
રેડી? બરાબર છે.
હા હા હા.
તમે કામ શું કરો છો?
કામ તો હવે પેલા ખેતી કરતા હતા.
બરાબર.
હા, એટલે જમીન બધી જતી રહી.
બરાબર.
હા, તે હવે ગોડાઉનમાં છે ને, ગોડાઉનમાં ભાડું આવ્યા કરે.
એમ એમ.
હા, કંપનીનો બધો માલ આવે તે ગોડાઉનમાં જ આવે. લાલજી મુરજી છે, ઉમાવાળા છે, એ રીતે બધા રાખેલી છે.
એમ એમ.
હા.
બરોબર છે. તમારી ઉંમર કેટલી છે?
ઉંમર જેવી જોવાની છે સાઠ ને ચાર.
ચોસઠ વર્ષ.
હા, ચોસઠ વર્ષ.
બરોબર. તમારા લગ્ન થઈ ગયા હતા?
હા, લગ્ન થઈ ગયા હતા.
હા હા. એટલે એમાં શું બન્યું?
એ આ પેલું કોરોના હતા ને.
કોરોના.
હા, તે અમે બહુ દવા કરાવી, બધું એ કરાવ્યું, પણ ફેર જ ના પડ્યો.
ઓહો હો, એટલે કોરોનામાં ગુજરી ગયા?
ડાયાબિટીસ વધારે હતી.
ઓહો હો હો, ડાયાબિટીસના હિસાબે.
હા, ચાલીસ ચાલીસ વર્ષ સાથે રહી, ચાલીસ.
બરાબર છે.
આ છોકરો હતો પછી પરમેનન્ટ નોકરી હતી, પણ હવે દારૂ પી પીને છે ને,
હા હા. ઓહો હો, એવું છે.
તે દારૂ પી પીને લોકોની સોબતે આવી રીતે પગાર મળતો હતો, તે પગાર ને આ મોહન લઈને જાય તે રોજના બે એક હજાર મળે, તે બધા પી પીને જ એ કર્યું, તે પછી પોત્રીસ વર્ષનો થયો ને મરી ગયો.
ઓહો હો હો, બહુ ખરી.
હા
હા હા હા,
હા
બરોબર. હમ હમ હમ.
હા હા
એવું બની ગયું, સમજાઈ ગયું.
હા હા.
એટલે તમારા બાબાના લગ્ન થઈ ગયા હતા?
છો એટલે એક છોકરો હતો, પણ એનું બહેન તો છૂટું કરી દીધું હતું પહેલેથી જ.
હા.
તે પેલો અઢાર વર્ષ થાય ત્યારે હોંપે અમોને.
એટલે એટલે ભાઈ હતા ને છૂટું કરી નાખ્યું હતું?
એટલે બાઈ તો ના આપે, એટલે કોણ અમારા ઘરમેથી હતા તારે.
બરાબર.
હા, અમારા ઘરમાં હતા તારે જ મળી જઈ તો ના આવીને એવું કર્યું ને, એટલે પછી છૂટું જ કરી દીધું.
હા હા, સમજાઈ ગયું સમજાઈ ગયું
હા, એટલે કાગળ બાગળ બધું જ છે લખવા આપણી કન.
સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે છોકરો છે એને આપી દીધો કે પાછો એ આપશે આપણને.
હા હા. આપણો ના હાલે તો ઠીક, ના હાલે તો કંઈ નહીં, પણ હવે કંઈ બીજા હાથે છે તે સિત્તેર એંસી એંસી લાખનું ઘર લીધું
કોને?
વલસાડ, એ છોકરાની હોવે.
એમ એસી લાખનું કરી લીધું
હા હા, સિત્તેર એંસી લાખનું ઘર લીધું વલસાડ.
એમ. હા હા,
હા, તે આ રીતે બીજા હાથે હતી પહેલેથી જ, એટલે પછી છૂટું કરી દીધું.
એવું હતું.
પછી આ ભાઈ સુધરો જ ના, પરિણામ બહુ કીધું પણ ના સુધરો, પછી દારૂ પીયા કર્યો.
અરે અરે
હા,
એટલે ટૂંકમાં ભાઈ ગુજરી ગયા પછી બેન વયા ગયા ને, કે ભાઈ હયાત હતા ને વયા ગયા હતા બેન?
તો ના ભાઈ પહેલાં અમારા ઘરમેથી હતા ત્યાં પહેલાં જ.
અચ્છા, ભાઈ હતા, હાજર હતા ને વયા ગયા હતા, એવું હતું ને?
હા, અમારા ઘરમેથી હતા અને જતા હતા.
સમજાઈ ગયું સમજાઈ ગયું. અચ્છા, એ પેલાની જ વાત છે આ બધી.
હા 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 હા.
બરોબર છે. તમારે એક દીકરો અને દીકરીઓ બેન કેટલા?
દીકરી એક છોકરી ડેરોલ પરણાવેલી છે.
અચ્છા, એટલે બેન છે એ સાસરે છે.
હા, એને તો સારું છે બધું, ટ્રેક્ટર ગાડી બધું ઘરનું ફર્સ્ટ ક્લાસ.
બરોબર છે. અને તમારે એક દીકરો છે એ પણ અત્યારે હયાત નથી, બરાબર ને?
હા હા હા.
સમજાઈ ગયું. અત્યારે તમે એકલા જ રહ્યો છો, મા બાપા કોઈ?
કોઈ ના, પપ્પા મમ્મી બનો તે બે હજાર તેર મેં મરી ગયા.
ઓહો હો, એટલે તમે અત્યારે એકલા જ છો. પછી રસોઈ પાણી તમે હાથે જ બનાવો છો?
હા, ના, હું અમુક ફેરા બનાવું, અમુક નહીં આવડતું પછી હોટલ ખાઈ આવું.
બરાબર છે બરાબર છે, એ રીતે.
હા હા.
પછી મકાન છે તમારે?
અમારો હા, પાક્કું મકાન બનાવ્યું, હવે બનાવ્યું.
હા. અચ્છા અચ્છા અચ્છા, મકાન માલિકીનું છે, બરાબર છે.
હા, પેલું પેલું કાચું હતું.
એ કેટલા રૂમ વાળું છે?
હે, એમ તો ખંડ ખંડ બધા જો ને પહા આગળ એમ ચાર પાંચ ખંડ, પાછળ વાળો, આગળ પાછું ગાડી બાડી મેકાયો ચોક.
એના કેટલા રૂમ છે? એમ એમ, વાહ વાહ વાહ
બસ આ દરબાર જેવું જ ઘર બનાવ્યું.
વાહ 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 વાહ, બહુ બહુ સારી વાત છે.
હા, હિંચકો બીચકો એસી બેસી બધું જ.
કાંઈ ઘટે જ નહીં ટૂંકમાં.
હા, પણ કોઈ હારી ભાઈ જુએ આપણે.
હા હા, કોઈ એવું પાત્ર હોય કે તમારા લાયક હોય.
હા
આ બરોબર છે, સમજાઈ ગયું.
હા.
પછી તમે જે કાંઈ આજે કાંઈ કામ કરો છો તો એમાં એમાં શું તમને મજૂ પગાર શું મળે છે એમાં?
કઈ મારે કોમ કશું નહીં.
અચ્છા, કાંઈ કામ નથી જ કરતા?
ના, ખાલી આ બસ ડેપો પર આવીને બેહીને પછી ઘેર જઈને ટીવી બીવી જોઈને.
<laughs> તો પછી તમારું ઘર કેમ ચાલે?
હા હા ભાઈ, ઘર તો ભાડું આવે ને ત્રીસ હજાર.
વીસ હજાર ભાડું આવે છે.
ત્રીસ
ત્રીસ હજાર ભાડું આવે.
હા હા, ગોડાઉનમાં છે ને આપણે ખેતર જમીન છે ને.
અચ્છા અચ્છા, સમજાઈ ગયું આખી વાત. એટલે તમારે જે ગોડાઉન રાખ્યા છે ખેતરમાં, તો ત્યાંથી તમારે ત્રીસ હજાર જેવું ભાડું આવે.
હા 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 હા.
બરાબર છે, બરાબર છે. બીજું કાંઈ તમારે નહીં? બીજું કાંઈ જે ખેતીવાડી એવું કાંઈ ખરું? ખેતીવાડી એવું કાંઈ?
એટલે ખેતી તો છે, પણ હવે પેલું જમીન હતી પાંચ એકર.
હા જી.
તે કે અમારા પેલા ઘરમાંથી અમારા એના મમ્મીનું હતું, તે છોકરીની વારસાઈ કરી દીધી.
હા હા હા
હા, પણ પૈસા પૈસાનો અમારે જરૂર હોય તો મારી છોકરી તરત આવે.
હા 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 હા, બરાબર.
હા હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, તે દોણે આપી દે તો દોણ લઈ આવવું વર્ષે દસ હજાર.
હમ, બરાબર. તમે કેટલું ભણ્યા ગણ્યા કેટલું?
હું બીજું જ ભણેલો.
એમ, વાહ.
ખેતી જ કરતો હતો, ખેતી.
ખેતી જ કરતા હતા.
હમ.
બરોબર છે, બરોબર છે. તમે કયા સમાજમાંથી છો?
અરે હું પરમાર, મૂડીના પરમાર.
અચ્છા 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 અચ્છા, પરમાર એટલે રાજપૂત સમાજ કીધું ને તમે.
રાજપૂત.
હા, બરોબર છે.
હા, મૂડીના પરમાર.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ હમ.
બરોબર છે.
હા, હું લાવ્યો હતો લોન આનંદી.
હે,
બીજી વખત લાવ્યો હતો ને હું.
પાછા બીજી વખત કર્યું તું?
એટલે લગ્ન જે લાવ્યો હતો હું આ એ કરીને હગા હગા મેં જ હતું.
હા,
તે લાવ્યો તે પેલું એમ ખાવા બાવાનું બધું બનાવે, પણ બધું એવું જ ખાવા બનાવતો નહોતું આવડતું કશું.
એને કઈ નહોતું આવડતું બનાવતા?
હા, એ જે પાસેથી લાવ્યો હતો તેને.
એમ નહીં, પણ ખાવાનું તો પછી આવડી જાય ને, થોડું થોડું શીખડાવે. અત્યારે તો મોબાઈલમાં કેવું સરસ રેસીપી આવતા હોય.
ના, એ બય હતી તે.
હે,
પેલી બય લાવ્યો હતો ને હું.
હા, પણ એને રસોઈ બનાવતા નહોતું આવડતું એમ કહો છો?
ના, ને પછી આમ બનાવી દીધી, પણ પછી શું કરે, આ છોકરીને એ આવે ને તે અદેખી કરે.
હા, શું કરે?
એ અદેખી કરે, ખામ એ કરે, બોલે ના, ચાલે ના, સારી રીતે.
અદેખી કરે. લે, એને કે દીકરી મારી છે તો આવે જ ને, એમાં અદેખાઈ થોડી કરવાની હોય એને કે.
હા, તે પછી મેં એવું કીધું, જો મકું ભાઈ મારી છોકરી છે એટલે આવે જ ને મકું.
લે, આવે જ ને, પણ એ તો એને એને ખબર જ છે ને.
એ પછી અમે કેવું થયું, હા, આજે પનિયારી રાખેલી છે, હજી પનિયારી છે.
હા હા હા
તે લુગડો ધોઈને જાય, તે આજે લુગડો ધોઈને જાય તે પછી પેલો લુગડો લેવાનો થાય ને ત્યાં એનો અને મારો લે, છોકરીનો છોકરાનો ના લે.
હા, લે, એવું કરે.
હા, તે પછી હું લઈને મેકવાન, પછી જેના જવાની થઈ ને તેના શું કહેવા બાજી કે બેટા પેલો લુગડો છે તે રહી જાય ના લઈ જજે, અરે લઈ લેજે કે.
હમ હમ
ત્યાં પછી કે લુગડો તો અંદર છે પપ્પા, સાચું બોલો કોને લીધો કે? મેં હોવાના કારણે આવે, મેં લીધો હોવાના કારણે.
હમ
હા, પછી એક વખત મારો હાળો આવ્યો જંબુસરથી.
હમ હા
ત્યાં મેં કીધું દાળ બધું જ છે ખાવાનું બનાવીને, વેરમી દાળ એવું.
હમ
કારણ કે મને આવીને એવું બનાવીને ખાઈને સુઈ જઈ.
બરાબર.
અને પછી જવાના છે ત્યાં મેં કીધું ચા બનાવી બે, કે મારું માથું પગ દુખે કે.
હા હા
તે પછી જાય અંદર રૂમમાં જઈને.
હા હા
તો પછી મારા હારા હોટલે ચા પાઈને મોકલી દીધો.
હા,
અને ઘેર જતા તો ટીવી જોવે.
લે લે લે.
હા, તે પછી મેં કહી દીધું, ભાઈ મેં જો આ છડા તને કોનનું નાકનું બધું લીધું, લુગડો બુગડો બધું તું તારી બેટે ભરી દે ને એટલે ચાલ્યા કર, આ મારે કોમ જ નહીં.
હમ હમ, બરાબર.
હું છે ને તું મારા હગવાન આવું કરે તો પછી.
ના, એવું તો ન જ કરે. હા, તમારે તમારી ગેરહાજરીમાં શું થાય?
હા હા, નકર મગું તારે મળતા લગીને હું લખીને મારું કે હું છે ને ના હોય તો એ છોકરો ગમે તે તને પાલવે એમ.
બરોબર. વાહ વાહ, તમે એટલું સરસ મજાનું બધું લખાણી કરી દીધું હતું.
હા હા,
સમજાઈ ગયું સમજાઈ ગયું.
રખેલ જ હતી.
બેનને પણ રહેતા ન આવડ્યું ને એવું થયું ને.
હા
હમ. એ તમે પૈસા દઈને લઈ આવ્યા હતા?
હા, આમાં કંઈ સારું હોય હે
પૈસા દઈને લઈ આવ્યા હતા?
એટલે આપણે બીજી પેલી કરાવનારને આલ્યા હતા દસ હજાર.
અચ્છા, સમજાઈ ગયું.
હા, તે અંદર અંદર જ હતું બધું.
હમ. ભાષા કેવી, હિન્દી બોલતા હતા ગુજરાતી?
હા, ના ગુજરાતી હતી.
હા,
હવે તે એના ઘરવાળો આવી રીતે કંઈક કરી છે તે નાહી
તો એને કહેવાય ને એને કહેવાય ને કે ભાઈ થોડુંક આ આવું આવું થોડુંક ધ્યાન રાખતી જજે. હવે હું એમાં હું હજી શરૂઆત હોય, નવા નવા આવ્યા હોય એટલે જરાક તમારી રહેણી કેણીમાં થોડી તકલીફ પડે.
પછી એ છૂટી પડી કે જવા જ દો કે
હે, નકર તમે છે ને થોડી ઘણી થોડી ઘણી કે કેર રાખી હોત ને તો કદાચ ફાવી જાય ધીમે ધીમે કે ભાઈ જો આવી રીતે રસોઈ બનાવવાની
આવું મળશે કે. હા, ના પણ જવા સાંભળો, મને લાગ્યું જેવું.
એવું લાગ્યું તમને દાળમાં કાળું.
હવ ખાલી. હા, ભાઈ ફોન હોય એવા કરતા હતા બીજાના.
અચ્છા, એમાં એવું હતું પાછું.
હા હા,
પણ કાર્ડ બદલાવી નાખાય ને એનું આવે ને, સાંભળો એ આવે ને ભેગું કાર્ડ બદલાવી નાખાય, એના નંબર બંબર બધું કાઢી નાખાય.
હવે તે હવે તે હા, ના પણ પછી છે ને આવી રીતે છોકરીએ જોયેલું ને એટલે પછી છોકરીએ ના કહી દીધી.
હા, એમ
હા
સમજાઈ ગયું. ઠીક, આ તો બરોબર છે.
હા હા
એટલે પછી નો મેળાયું ને,
હા હા
સમજાઈ ગયું.
હા. પછી આ તમારો વિડીયો જોયો અંદર, ત્યાં પછી મકું લાવ, મકું કાલે મકું લાવ એ કરવા દે મકું.
હા હા હા, કાલ તમારો મેસેજ મેં જોયો તો આજે તમને ફોન કર્યો હતો.
હવે તે પણ મારે પેલું ગોડાઉન જતા પેલી આપણે બધું માલ ભરતા હતા ને
હા હા હા,
સપ્લાય કરતા થઈ ગયો ગોડાઉન ઉપર ખેતર.
સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા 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 હા, ગામ તો મોટું સિટી જેવું.
બરોબર છે. તમારું ગામ છે કેવડું? એમ સિટી જ છે?
ભરૂચ કંપનીઓ બધી પડી ગયો.
એમ એમ સમજાઈ.
પહેલું તો ગામડું હતું પણ નહીં, હવે ભરૂચથી ચાલીસ કિલોમીટર થાય.
તમારું ગામ ને?
હા
બરોબર છે બરોબર છે.
હા, અહીં તો હવે હાઈવે રોડ બને એટલે જહાજ બાજ બધું આવશે અહીં.
એમ એમ.
હા હો, બહુ
વાહ વાહ વાહ.
એકદમ ડેટ જોયેલું નહીં તમે કોઈ?
ના રે ના, મેં દહેજ નથી જોયું.
હે, ડેટ તો બહુ મોટું ગામ, બધું બધું દરબારી જ ગામ.
હે હે, ના ના, બરોબર. વાહ વાહ વાહ. દરબાર સમાજ જ વધારે પડતા છે એમ ને?
હા હા, બધા આમાં અસલ મૂડીના, પણ અમારા વડાવા આવીને અહીં વહેલા.
હા હા હા, સાચી વાત છે. મૂડી ગામ છે ને, હા બરોબર, ત્યાંના.
હા હા, એટલે કંઈ સારું હોય.
બરોબર છે. અરે સો ટકા જો આપણે ઓડિયો તમારો મૂકશું, તમે જે અત્યારે વાતચીત કરી છે એ સંપૂર્ણ ઓડિયો આવશે, વાંધો નહીં ને?
હા હા, કશો વાંધો નહીં.
બરોબર છે. તમારો મને એક ફોટો મોકલી દો.
ફોટો મોકલેલો જ છે.
મને ફોટો મોકલ્યો છે. હાલો, એ વાંધો નહીં, ફોટો તમારો આવી ગયો છે.
હવે હા
તમારો આપણે ઓડિયો મૂકીએ, કોઈ તમને સારામાં સારું પાત્ર આપણી ચેનલ દ્વારા તમને મળી જાય.
હા હા હા,
બરાબર ને? અને બીજું, હવે તમારી ઉંમરના હિસાબે કોઈ એવું પાત્ર હોય અને જે કાંઈ સંતાનો હોય તો હાલે?
ના સંતાન તો નહીં, પછી પાછું છે ને બધું જે થાય.
એમ નહીં, આમાં તકલીફ એ પડે.
બે બે
જો અત્યારે તમે ચોસાઠ વર્ષના છો ને તમારે જેમ દીકરી ને દીકરો હતા એમ સામે કોઈ હોય એને દીકરો દીકરી કે એવું કાંઈ હોય
હા,
તો
એ આવે તો છોકરી હોય પરણાવેલી તો ચાલે ને, કે છોકરાવાળું હોય ને તો બધું.
હા સમજાઈ ગયું. ના એટલે તમે બોલો તો ખ્યાલ આવે ને, એટલે કોઈ એવા વ્યક્તિ તમને ફોન ન જ કરે, બરાબર?
હા, અને આપણે જો મોટા ભાગે છોકરા વગરનું હોય ને તો સારું.
હા, છોકરા વગરનું હોય તો વધારે સારું. પછી એક દીકરી હોય એ પરણાવેલી હોય તો પણ તમારે ચાલશે, બાકી બાકી નહીં, બરાબર ને?
હા હા, તો જ ચાલે. હા
સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે હું આ તમે બોલ્યા હોય તો કોઈને ખ્યાલ આવે આ વાતનો.
હા હા, એ તો છે.
બસ એટલે આપણે વાંધો નહીં, તમારો ઓડિયો મૂકીએ અને કોઈક તમને સારું પાત્ર મળી જાય, બરાબર છે, આપણી ચેનલ દ્વારા.
હા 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 હા
ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં હો.
હા હા
હા ભલે, હા હા.
હા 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 હા, ચાલો, જય માતાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.